એ જરૂર પડે ને ત્યારે મળતી જ નથી. થાય છે આવું? આને હંતાડી દઉં, વારાન ઘડીએ છોકરો માંગે છે, પછી ક્યારેય મળે નહીં. એટલે આ બધી જેટલી વાત પ્રવીણભાઈએ કરી ને એ બધાને સરકણી ગાંઠે બાંધીને મૂકવાની વાત છે. લગ્ન જીવનની બહુ બધી વાતો મેં કરી, પણ હવે લગ્ન જીવનની જે અહીંયાથી એક સરે વાત કરી હતી, બહુ સરસ અને સ્પર્શેલી વાત હતી, એ બહુ સાચી વાત છે. તો પહેલા એવું કહેવાતું લગ્ન જીવન એટલે રોડવી લેવું, અને હજી આ જ વાતને સાચવી રાખવાની છે કે ક્યાંક જરીક પણ આમ તેમ થાય ને મારી બહેનો, તો રોડવી લેવું. આપણા જ ઘરેથી આપણા બાપ દાદા કહેતા, ભાઈ પડ્યું પાન છે, સ્વીકારી લો ને. તો આ સ્વીકાર કરવાની જે વસ્તુ છે ને એ આપણને સ્ત્રીઓને જ આપેલી છે. જેવું ઘર છે, જે ઘર છે, એને ખુલ્લા દિલથી સ્વીકારવાનું છે. આ વાત આપણા ભાગ્યમાં છે. અને હું મારી જ વાત કરું ને તો મારા પપ્પાએ મને એક જ શિખામણ આપી હતી હું સાસરે આવીને ત્યારે, કે થોડુંક સહન કરવાથી તારા ઘરમાં શાંતિ રહેતી હોય ને તો એ સારું કામ તું કરજે. અને આ આ સ્ટેજ ઉપરથી આજ હું બધાને કહું છું કે જો બહેનો થોડુંક સહન કરવાનું આવે અને જો એનાથી ઘરમાં શાંતિ થતી હોય ને તો એ સારું કામનો ભાગ આપણે લઈ લેવાય. અને બે હાથ જોડીને બેનને કહું છું કે હે બેન, એવી પરિસ્થિતિ તો ઊભી નહીં જ કરતી કે પતિ મમ્મીને કહે કે આપણને કહે, આવી સેન્ડવિચ નહીં બનાવતા. આ ખૂબ સાચી વાત છે. અને ત્યાર પછી સૌથી મહત્વની વાત કે અમારી જે જનરેશન છે ને એ અપડેટ થયેલો ફોન છે. સાસુને કહું છું, સુધરેલી છે. હા, તમે ચૂલો, ગેસ સ્ટવ આ બધા પરથી રાંધીને હવે ગેસ ઉપર આવેલા છો, પણ અમારી જનરેશન છે તે સ્વિગીની જનરેશન છે, ડાયરેક્ટ મંગાવવાળી અપડેટ થયેલી જનરેશન છે. એને ક્યાંક ભૂલ થાય, એને સુધારા કરવા હોય ઘરમાં, હા બધું ના થાય, પણ એને ખુલ્લા દિલથી સ્વીકારજો. અને બહેનોને પણ કહીશ કે આ જે સાસુ જનરેશન છે ને એને ક્યારેય મોંઘી સાડી નથી પહેરી, એણે હંમેશા બધું ભેગું કર્યું છે, એનો સ્વભાવ એવો છે. હવે તમારા હાથમાં આવી છે એને સાચવવાની, તો સારી સાડી વર્ષે પાંચ લઈને એને પહેરાવજો બેન, બહુ મજા આવશે. અને ક્યારેક મોલમાં આંટો મારવા જાવ ને એમને સાથે લઈ જાજો. ખરીદો નહીં તો કાંઈ નહીં, બતાવજો આ માએ એ નથી જોયું, એણે ખાલી ઘર ભેગું કર્યું છે. આ પેઢી એ પેઢી છે અને આપણી પેઢી અલગ પેઢી છે. તો આપણા માટે આ જવાબદારી છે કે હું જે ઘરમાં જાઉં એ ઘરને હું સ્વર્ગ બનાવું. આ આપણા આપણા હિસ્સાની વાત છે. પણ આ બાજુ હવે ક્યારની નથી બોલી, આ બાજુ ઘણી બધી પરિસ્થિતિ છે. દશરથ રાજા હતા ને, એને એક જ ધોળો વાર થયો અને બીજે દિવસે એણે નિર્ણય લીધો કે હવે રાજગાદી છે ને રામને આપવી છે.
આમાં ઘણા સસરા છે, પિતા છે, બધું પૂરું વાળનું થાય છતાં જવાબદારી છોડવી નથી. એનું કારણ એ છે કે પુત્રનું બીજા નકશામાં કામ થાય છે એટલા માટે. તો તમે પણ એટલા જવાબદાર બનો કે હવે આપણી પાસે બેવડી જવાબદારી છે, તો એમને હર્યું ભર્યું રાખીએ, માતા પિતાને એટલા ખિલખિલાટ રાખીએ. હું તો કહું ઘરમાં કામ પતે ને દરવાજા બંધ થાય ને આવું ઘર ના હોય. સાથે બેસો, સાસુને મમ્મી કહીને બોલાવો, બહુ મજા આવશે. સાસુ વેમ નથી, પ્રેમ છે, મેં કર્યો છે એટલે હું તમને કહું છું. બહુ સારી વસ્તુ છે, બહુ સારા છે, એ નાજુક છે, એને થોડુંક સહન વધારે કર્યું છે ને એટલે એને બધું નડે છે, અને આપણે સહન કરીને આવ્યા નથી એટલે આપણને ખૂંચે છે. પણ એને એક વખત તમે સાડી લઈને પહેરાવજો અને જો એને મજા આવે, દસ વ્યક્તિને ના કહીને તો મને કહેજો કે મારી વહુ લાવી. અને આ સાડી તમે નહીં લો ને તો એ જાતે લેવાના જ છે, પણ એનો દીકરો કામે છે, લઈ દો ને, કેટલી મજા આવશે. ક્યારેક લઈ જાઓ ને મોલમાં, કેટલી મજા આવશે. ક્યારેક હોટલ બતાવો ને, એને નથી જોઈ, નથી જોઈ એને, એને ખાલી ભેગું જ કર્યું આપણા માટે, અને આપણને જ આપીને જશે. બરાબર? આવો પરિવાર બનાવો. અને જે સાહેબે વાત કરી ને કે માની જવાબદારી, એ બહુ મહત્વની વાત છે. મહેરબાની કરીને તમારી દીકરી સોળ આનાની થઈ ને ત્યારે તમે એને સાસરે મૂકી છે, એટલે હવે એને શિખામણ આપવાની જરૂર નથી. એ એટલી ભણેલી, સૂઝેલી અને ગણેલી છે, એટલે એને બધી જ ખબર છે ઘર કઈ રીતે ચલાવવું. તમારે હવે શીખવાની નથી. જ્યારે મમ્મી આ કામ બંધ કરી દેશે ને એટલે બધાની ઘરે એક અયોધ્યાનું નિર્માણ થવાનું જ છે. નથી કરવાનું આ કામ મમ્મીએ. અને આમાં આપણી જે જનરેશન છે ને, થોડું ઘણું ભણેલી જનરેશન છે, એને એટલી તો ખબર પડે જ છે કે કઈ વસ્તુ માનવા જેવી છે ને કઈ વસ્તુ નથી માનવા જેવી. થોડીક થોડીક વારની મજા મળે ને તો એ લાંબા સમય સુધી ના ટકે. બરાબર? એટલે બહેનો ખાસ યાદ રાખો, મમ્મીને ઘરે જાઓ, હરો ફરો, લાડ લડાવ્યા, વીસ વર્ષ સુધી એના હતા ત્યાં સુધી લડાવ્યા. હવે આપણી જવાબદારી છે આપણે સાસરે જઈને બીજાને લડાવીએ. આ વસ્તુને જુઓ, સસરાનું પાત્ર અનુશાસનનું છે, હું માનું છું. મર્યાદાનું છે એ પણ હું માનું છું. પણ કોઈકની દીકરી જ્યારે આપણી ઘરે આવે ત્યારે આપણી જ દીકરી છે ને એવી ખાલી દ્રષ્ટિ એના ઉપર રાખો, બહુ મજા આવશે. એના સસરા એક વખત એમ કહેશે ને કે બેટા પેલું શાક મને બહુ મજા આવી, તે બનાવ્યું તું ને ફરી બનાવજે ને, ત્યાર પછીની બધી રસોઈ એની સારી બનશે, ખરેખર સારી બનશે. દાળ ખાઈએ ને તો એક જ વખત કે દાળ તારા હાથે બહુ સરસ બને છે, તું જ વઘાર કરજે. ગેરંટી મારીને કહું તમને, બધી રસોઈ સુધરી જશે એમની. નહીં સારી થતી હશે ને તો એ યુટ્યુબમાં વિડીયો જોશે સારી રસોઈ માટે. આ બેનો એ છે. તો એમને ક્યારેક ક્યારેક તમારા હાથનો સ્પર્શ ના થાય તો આશીર્વાદ આપતા રહો, આશ્વાસન આપતા રહો કે હવેથી આ બધું તારું જ છે, તું અમને સાચવજે.
આ આપણે કરવાનું છે. ત્યારે થશે ને. માળો તમારો છે, માળો ગૂંથવાનો છે. પેલા એક વાર્તા આવતી, ચકો ને ચકી, બે તાતના લાવે ને પછી વાળો માળો બનતો. તુષાર શુક્લાએ બહુ સરસ વાત કરી છે કે ચાલો સુખ સુખ શોધીએ સંગાથે, બસ હવે સુખ શોધીએ સંગાથે. આવી સરસ મજાની એણે રચના કરી છે. એમાં એણે કીધું છે કે એ માળો બનતો ને બહુ સારો માળો હતો, કારણ કે એની અંદર એવું નહોતું કે આ તણખલું મારું ને આ તણખલું તારું, ખબર નહોતી રહેતી ને એટલે ગૂંથાતો હતો વાળો અને બહુ સરસ બનતો. તો આ જ વસ્તુ હવે આપણે કરવાની છે. પિતા છો તો સારા સંસ્કાર આપ્યા જ છે આપણી દીકરીને, અને દીકરી એની જવાબદારી ખૂબ સારી રીતે નિભાવે, સાસરે જઈ અને સુગંધિત કરે. અને આ સાત ફેરાની જે વાત કરી છે ને, એ સાતે સાત ફેરા અયોધ્યાના સાત કાંડ છે ને એ બરાબર છે. આપણે રામાયણ ફાર્મમાં બેઠા છીએ તો આ રામાયણના સાત કાંડ છે ને એ જ આપણા સાત ફેરા છે. એને ક્યારેક શીર્ષક વાંચી લેશો ને તો એ સમજાઈ જશે કે ભાઈ બાલકાંડ આવે છે તો એમાં નિર્દોષતા છે. અયોધ્યા કાંડ કે જે વનવાસનો જે પ્રસંગ છે, ત્યારે સીતા ને રામ કઈ રીતે રહેતા એ આખું પરિસ્થિતિ ત્યાંની અલગ હતી. અત્યારે ભવનમાં વનનું નિર્માણ થાય એ પુરુષના હાથમાં રહેશે, એની જવાબદારી ત્યાં છે. આ દરેક જવાબદારી ને ખૂબ સારી રીતે નિભાવીએ. જીવન બહુ સરસ છે, બહુ સરસ છે. આપણા હાથમાં એની સુકાન છે. એક મા અને સ્ત્રીના હાથમાં છે ને અભય વરદાન છે. આ અભય વરદાન વાળો હાથ છે, ભગવાને આપણને આપ્યો, પણ ક્યાં ચલાવો ને ક્યાં પકડવો ને ક્યાં મૂકી દેવું ને એ આપણે જોવાનું છે. બધી જ બહેનોનો કેશ, આપણો સંસાર છે, આપણો પરિવાર છે, આપણા સદસ્યો છે. ખૂબ સારી રીતે સંપીને રહીએ અને જિંદગી જીવવાની એક પણ ક્ષણ, એક પણ મોકો ક્યારેય ભૂલી ન જઈએ, ચૂકી ન જઈએ, જીવાડીએ અને જીવીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ટૂંકામાં ઘણું બધું આપણને કીધું, એનું પાલન કરીએ.